તો હાલો મિત્રો, દિયોદરથી મહેસાણા જવા માટે કેટલી બસો છે, કેટલા વાગે નીકળવાની છે અને કયા રૂટ ઉપર થઈને નીકળવાની છે અને સાથે સાથે લોકેશન પણ તમે મિત્રો જોઈ શકો છો તમારા જ ફોનની અંદર. તો વિડીયોની અંદર મિત્રો બન્યા રહેજો અને ચેનલની અંદર નવા છો તો ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચલો આપણે શરૂઆત કરીએ, કઈ બસ ક્યાં થઈને નીકળવાની છે એનું લોકેશન ને ટાઈમ ટેબલ આપણે કઈ રીતે જોઈ શકવાના છીએ. તો દિયોદરથી મહેસાણા જવા માટે મિત્રો ઘણી બધી દસથી બાર બસો છે. તો બધી જ બસોની માહિતી તમને વિડીયોની અંદર આપવાનો છું, તો વિડીયોની અંદર બન્યા રહેજો. તો ચલો મિત્રો, વિડીયોની આપણે શરૂઆત કરી લઈએ. તો મિત્રો, પહેલા નંબરની બસ છે ભાભરથી ધોળકા એક્સપ્રેસ. તો ભાભરથી કેટલા વાગે નીકળે છે? બપોરે બાર અને ચુમ્માલીસ મિનિટે, જે દિયોદર તમને મળશે એકને ચૌદ મિનિટે. ક્યાં થઈને નીકળશે? ખીમાણા એકને ચોત્રીસે. પાટણ તમને મળશે બે ને પચીસ મિનિટે. ચાણસ્મા બે ને ચુમ્માલીસ મિનિટે. મહેસાણા ત્રણ ને ત્રેવીસ મિનિટે પહોંચશે. અડાલજ ચોકડી અમદાવાદ ચાર ને ઓગણત્રીસ મિનિટે. ગોટા ચોકડી ચાર ને ચુમ્માલીસ મિનિટે. ઇસ્કોન અમદાવાદ ચાર ને પંચાવન મિનિટે. સરખેજ અમદાવાદ પાંચ ને બે મિનિટે અને ધોળકા પાંચ અને ચાલીસ મિનિટે તમને મિત્રો પહોંચાડી દેશે. મિત્રો, ઇંગ્લિશમાં લખેલું છે તો સ્પેલિંગમાં કોઈ ભૂલ થઈ જાય તો માફ કરજો. બીજા નંબરની છે મિત્રો દિયોદર આણંદ વાયા ઊંઝા એક્સપ્રેસ. તો દિયોદરથી કેટલા વાગે નીકળે છે? બપોરે એક અને ત્રીસ મિનિટે. ક્યાં થઈને નીકળશે? થરા તમને મળશે બે વાગે. પાટણ બે ને પંચાવન મિનિટે. ઊંઝા ત્રણ ને પાંત્રીસ મિનિટે. મહેસાણા ચાર ને દસ મિનિટે. રાણી બસ સ્ટોપ અમદાવાદ પાંચ ને ત્રીસ મિનિટે. પાલડી અમદાવાદ પાંચ ને ચાલીસ મિનિટે. અમદાવાદ પાંચ ને પચાસ મિનિટે અને આણંદ નવું બસ સ્ટેન્ડ સાત અને પંચાવન મિનિટે તમને મિત્રો પહોંચાડી દેશે. તો ત્રીજા નંબરની છે મિત્રો ભાભર કૃષ્ણનગર વાયા ઊંઝા. તો ભાભરથી નીકળે છે એક અને વીસ મિનિટે બપોરે. દિયોદર તમને મળશે એકને પિસ્તાલીસ મિનિટે. થરા બે ને પંદર મિનિટે. પાટણ ત્રણ ને પંદર મિનિટે. ઊંઝા ત્રણ ને પંચાવન મિનિટે. મહેસાણા ચાર ને પચીસ મિનિટે. રાણી બસ સ્ટોપ અમદાવાદ છ ને પાંત્રીસ મિનિટે. અમદાવાદ સાત વાગે અને કૃષ્ણનગર અમદાવાદ સાત અને ત્રીસ મિનિટે તમને મિત્રો પહોંચાડી દેશે. તો આગળની વાત કરીએ મિત્રો દિયોદર અમદાવાદ વાયા શિહોરી.
તો એક્સપ્રેસ છે, કેટલા વાગે નીકળે છે દિયોદરથી? બે વાગે બપોરે. શિહોરી તમને મળશે ત્રણ ને સોરી બે ને ત્રીસ મિનિટે, પાટણ બે ને પચાસ મિનિટે, ચાણસ્મા ત્રણ ને છેતાલીસ મિનિટે, મહેસાણા ચાર ને સોળ મિનિટે, કલોલ પાંચ ને છ મિનિટે, અડાલજ ચોકડી અમદાવાદ પાંચ ને એકત્રીસ મિનિટે, રાણીપ બસ સ્ટોપ અમદાવાદ છ અને વીસ મિનિટે અને અમદાવાદ છ અને ચાલીસ મિનિટે તમને મિત્રો પહોંચાડી દેશે. તો આગળની વાત કરીએ મિત્રો, ભાભરથી મણિનગર છે એક્સપ્રેસ, મણિનગર અમદાવાદ. તો ભાભરથી કેટલા વાગે નીકળે છે? બે અને પચીસ મિનિટે. દિયોદર તમને મળશે બે ને પંચાવન મિનિટે, પાટણ ચાર ને પંદર મિનિટે, ચાણસ્મા ચાર ને પિસ્તાલીસ મિનિટે, મહેસાણા પાંચ ને પિસ્તાલીસ મિનિટે, રાણીપ બસ સ્ટોપ અમદાવાદ સાત ને વીસ મિનિટે, અમદાવાદ સાત ને પાંત્રીસ મિનિટે અને મણિનગર સાત અને પંચાવન મિનિટે તમને મિત્રો પહોંચાડી દેશે. તો આગળની વાત કરીએ, થરાદ રબારી કોલોની વાસથી પાટણ છે, જે વાયા પાટણ છે. તો કેટલા વાગે નીકળવાની છે? જે મિત્રો થરાદથી રબારી કોલોની અમદાવાદ એટલે કે પાટણ વાયા, તો થરાદથી નીકળે છે બે ને વીસ મિનિટે એક્સપ્રેસ છે. દિયોદર તમને મળશે ત્રણ વાગે, પાટણ ત્રણ ને પિસ્તાલીસ મિનિટે, ચાણસ્મા ચાર ને વીસ મિનિટે, મહેસાણા બસ સ્ટોપ પાંચ ને દસ મિનિટે, છત્રાલ કલોલ પાંચ ને ચાલીસ મિનિટે, અદાલત ચોકડી અમદાવાદ છ ને વીસ મિનિટે, રાણીપ બસ સ્ટોપ અમદાવાદ છ ને ચાલીસ મિનિટે, પાલડી છ ને પંચાવન મિનિટે, અમદાવાદ સાત વાગે અને રબારી કોલોની અમદાવાદ આઠ અને વીસ મિનિટે તમને મિત્રો પહોંચાડી દેશે. તો આગળની વાત કરીએ મિત્રો, ભાભરથી જશોદાનગર અમદાવાદ. તો કેટલા વાગે નીકળે છે ભાભરથી એ જોઈ લઈએ આપણે. તો ભાભરથી નીકળે છે મિત્રો ત્રણ ને ત્રીસ મિનિટે, દિયોદર તમને મળશે ત્રણ ને પચાસ મિનિટે, ખીમણા ચાર ને વીસ, પાટણ પાંચ ને પચીસ, ચાણસ્મા પાંચ ને પાંત્રીસ, મહેસાણા બસ સ્ટોપ છ ને પંચાવન, રાણી રાણી બસ સ્ટોપ અમદાવાદ આઠ ને ત્રીસ, અમદાવાદ આઠ ને પિસ્તાલીસ અને જશોદાનગર અમદાવાદ નવ વાગે તમને મિત્રો પહોંચાડી દેશે. તો આગળની વાત કરીએ મિત્રો, દિયોદરથી મહાદેવનગર એક્સપ્રેસ. તો કેટલા વાગે નીકળે છે દિયોદરથી? ચાર વાગે દિયોદરથી મિત્રો નીકળે છે. જે મિત્રો ભાભર તમને કેટલા વાગે મળશે ને કયા રૂટ ઉપરથી નીકળવાની છે, તો આ એપ્લિકેશન દ્વારા મિત્રો તમને બધી જ માહિતી આપી રહ્યો છું. તમે પણ મિત્રો એપ્લિકેશન ડાઉનલોડ કરી લેજો. G S R T C live app તમને પ્લે સ્ટોરમાંથી આ એપ્લિકેશન મિત્રો મળી રહેશે. આ બધી જ માહિતી તમને એની અંદરથી આપી રહ્યો છું. તો ચલો અહીંયા જે દિયોદરથી મહાદેવનગર છે એ દિયોદરથી નીકળે છે ચાર વાગે. ભાભર તમને મળશે ચારને ત્રીસ મિનિટે, રાધનપુર પાંચને પંદર મિનિટે, સમી પાંચને પિસ્તાલીસ મિનિટે, હારીજ છ ને દસ મિનિટે, ચાણસ્મા છ ને ત્રીસ મિનિટે, મહેસાણા સાતને ત્રીસ મિનિટે, અમદાવાદ રાણી બસ સ્ટોપ અમદાવાદ નવ વાગે, અમદાવાદ નવને વીસ મિનિટે અને મહાદેવનગર અમદાવાદ દસ અને દસ મિનિટે તમને મિત્રો પહોંચાડી દેશે. તો આગળની મિત્રો વાત કરીએ, સોઈગામથી મણિનગર એક્સપ્રેસ છે, જે મિત્રો સોઈગામથી કેટલા વાગે નીકળે છે તો સંપૂર્ણ ટાઈમ ટેબલ સાથે મિત્રો તમે લાઈવ લોકેશન પણ કોઈ પણ બસનું જોઈ શકો છો એ એપ્લિકેશનની અંદર. તો સોઈગામથી નીકળે છે ત્રણ ને પિસ્તાલીસ મિનિટે, ભાભર તમને મળશે ચાર અને વીસ મિનિટે, દિયોદર ચાર ને પિસ્તાલીસ મિનિટે, ખીમાણા પાંચ ને પાંચ મિનિટે, પાટણ છ ને પંદર મિનિટે, ચાણસ્મા છ ને પિસ્તાલીસ મિનિટે, મહેસાણા સાત અને પાંત્રીસ મિનિટે, રાણી બસ સ્ટોપ અમદાવાદ નવ વાગે, પારડી અમદાવાદ નવ ને વીસ મિનિટે અને અમદાવાદ નવ ને ચાલીસ ને મણિનગર નવ ને પંચાવન મિનિટે તમને મિત્રો પહોંચાડી દેશે. તો આ બધી માહિતી મિત્રો તમે જોઈ રહ્યા છો. હવે લાઈવ લોકેશન ચાલુ બસ છે કઈ રીતે ખબર પડે તો મિત્રો સમજી લો કે અહીંયા સ્કોલેડ લખેલું છે, આ બસ હાલની અંદર ઉપડી નથી, હવે નીકળવાની છે. અને આ જે રૂનિંગ લખેલું છે એ બસ ચાલુ બસ છે અને કઈ રીતે એની ઉપર આપણે ક્લિક કરી લઈએ તો આ જે બસ છે ને મિત્રો ચાલુ છે, કઈ રીતે નીકળી છે એનું લોકેશન આપણે કઈ રીતે જોઈ શકીએ છીએ તો એનું લોકેશન પણ મિત્રો આવી રીતે તમે જોઈ શકો છો. દિયોદરથી નીકળી છે બાર ને ચુમ્માલીસ મિનિટે, સોરી ભાભરથી, અને દિયોદર તમને મળશે એકને પંદર મિનિટે. અત્યારે જુઓ એકને વીસ થઈ ઓગણીસ થઈ છે, તો અહીંયા બસ પહોંચી છે. તો લોકેશન જવું તો આની ઉપર તમારે ક્લિક કરવાનું છે અને ક્લિક કરીને તમે આવી રીતે બસનું લોકેશન પણ મિત્રો ઝૂમ કરીને આપ જોઈ શકો છો. તો જુઓ અહીંયા દિયોદર પહોંચી ગયેલી, દિયોદરનું આઇકન છે, દિયોદરનું નીચે દિયોદર લખેલ છે અને અહીંયા પણ આપણે ક્લિક કરીએ તો અહીંયા દિયોદરના આઇકન ઉપર પહોંચી ગઈ છે. તો આશા રાખું છું કે માહિતી તમને ગમી હશે. વધુ કોઈ પણ એસટી બસની તમારે માહિતી મેળવવી હોય તો આપણી ચેનલની અંદર દરેક વિડીયો તમને મળી રહેશે અને એપ્લિકેશનનું નામ છે GSRTC LIVE, તમને પ્લે સ્ટોરમાંથી મળી રહેશે મિત્રો.